નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું ઝિંકલ. આજથી રાજ્યના વાતાવરણમાં થશે પલટો. છ શહેરોમાં એકતાલીસ ડિગ્રીથી વધુ તાપમાન રહ્યું, તો એકતાલીસ પોઈન્ટ છ ડિગ્રી સાથે અમદાવાદ સૌથી ગરમ શહેર નોંધાયું છે. સોળ મે સુધી વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આવતીકાલે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. તો ચૌદ મે અમદાવાદમાં વરસાદ પડી શકે છે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. એક તરફ કાળઝાળ ગરમી પડી રહી છે અને તેની વચ્ચે હવે ગુજરાતમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. છ શહેરોમાં એકતાલીસ ડિગ્રી સુધી તાપમાન નોંધાયું છે. વાત કરવામાં આવે જો અમદાવાદ શહેરની, તો અમદાવાદ સૌથી ગરમ શહેર નોંધાયું છે. અમદાવાદનું તાપમાન એકતાલીસ પોઈન્ટ છ ડિગ્રી સાથે નોંધાયું હતું. સૌથી ગરમ શહેર અમદાવાદ અને આગામી સોળ મે સુધી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે, તો આવતીકાલે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદ થઈ શકે છે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. જો તાપમાનની વાત કરવામાં આવી, દાહોદમાં ચાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું હતું, તો છોટાઉદેપુરમાં ચાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું હતું. રાજ્યભરમાં કાળઝાળ ગરમી છે. વડોદરામાં ઓગણચાલીસ પોઈન્ટ છ ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે. વાત કરવામાં આવે જો જો ભુજની, તો ભુજમાં આડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું હતું, તો સુરતમાં સાડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું હતું. તો હવે કાળઝાળ ગરમીની વચ્ચે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. છેલ્લા થોડા દિવસોથી ગુજરાતમાં સૂર્યનારાયણનો પ્રકોપ વધ્યો છે, પરંતુ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ તાપમાન પણ ત્રણથી ચાર ડિગ્રી ઘટશે અને ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. રાજ્યમાં પવનની ગતિ ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. તો એક તરફ કાળઝાળ ગરમીનો પ્રકોપ લોકો સહન કરી રહ્યા છે અને આ બધાની વચ્ચે હવે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે કે વરસાદ પડશે. છેલ્લા થોડાક દિવસોથી ગુજરાતમાં ગરમીનો પ્રકોપ વધ્યો છે અને હવે તેનાથી લોકોને થોડીક રાહત મળી શકે છે. હવામાન વિભાગે કહ્યું છે કે આગામી જે સાત દિવસ છે તેમાં વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે કે જ્યાં આ કાળઝાળ ગરમીની વચ્ચે વરસાદ પડી શકે છે. વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ભારે પવન સાથે વરસાદ આવી શકે છે. રાજ્યમાં પવનની ગતિ ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. તો તેર તારીખે ક્યાં છે વરસાદની આગાહી તે વિશે વાત કરીએ. સ્ક્રીન પર આપ જોઈ શકો છો, ગુજરાત રાજ્યનો જે નકશો છે તેમાં આણંદ, ભરૂચ, સુરત અને તાપીમાં વરસાદ થશે. આ તરફ બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને નવસારીમાં વરસાદ થશે અને આ સાથે જ વલસાડમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આગામી તેર તારીખે ગુજરાત રાજ્યમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. ચૌદ તારીખે ક્યાં વરસાદ થશે તો ટીવી સ્ક્રીન પર આપ શહેરના નામ જોઈ શકો છો. મહેસાણામાં ચૌદ તારીખે વરસાદની આગાહી છે. તો આ તરફ ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ભરૂચ અને મહીસાગરમાં વરસાદ થઈ શકે છે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, દાહોદ, પંચમહાલ અને નર્મદામાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. વાત કરીએ પંદર તારીખની, પંદર તારીખે કયા એવા શહેરો છે કે જ્યાં વરસાદ પડી શકે છે અને આગાહી વ્યક્ત કરવામાં આવી છે? તો અમદાવાદમાં પંદર તારીખે વરસાદ થઈ શકે છે. આ સાથે જ આણંદ શહેરમાં પણ પંદર તારીખે વરસાદની આગાહી છે. તો અરવલ્લી, ખેડા અને પંચમહાલમાં પણ પંદર તારીખે વરસાદ નોંધાઈ શકે છે તેમ હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. ત્યારબાદ સોળ તારીખે કયા એવા શહેરો છે કે જ્યાં વરસાદ પડી શકે છે? તો સોળ તારીખે બનાસકાંઠા અને સાબરકાંઠા, ઉત્તર ગુજરાતના વિસ્તારો, ત્યારબાદ દક્ષિણ ગુજરાતમાં ગીર સોમનાથ અને અમરેલી અને ભાવનગરમાં વરસાદ થઈ શકે છે. તો આ તરફ દાહોદમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તો જુદા જુદા શહેરો છે કે જ્યાં ભારે પવન ફૂંકાઈ શકે છે અને ભારે પવન સાથે વરસાદની આગાહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સચિન કડિયા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સચિન, એક તરફ કાળઝાળ ગરમી છે, રાજ્યના તમામ શહેરો છે તે ગરમીથી હાલ કાળઝાળ ગરમીનો પ્રકોપ સહન કરી રહ્યા છે. આ બધાની વચ્ચે હવે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, શું વધુ વિગતો?
જી ચોક્કસ જિંકલ, ખાસ આવનારા સાત દિવસ માટેનું જે ગુજરાતનું હવામાન છે તેની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ખાસ સૌરાષ્ટ્રમાં સામાન્ય વરસાદ રહેશે. તદુપરાંત ગુજરાતમાં ઘણા એવા શહેરો છે કે જેમાં બે થી ત્રણ દિવસની અંદર ઓછા વધતા પ્રમાણમાં વરસાદ થઈ શકે છે. ખાસ ગુજરાતમાં દાદર દાદરાનગર હવેલી, સુરત, વલસાડ સાઈડ ઓછા વધતા પ્રમાણમાં વરસાદ થઈ શકે છે. તો બીજા અને ત્રીજા દિવસે એટલે કે મધ્ય ગુજરાતમાં જે વલસાડ સહિત અનેક જગ્યાએ વરસાદ થઈ શકે છે. ખાસ મહેસાણા, ગાંધીનગર, ગુજરાત, સૌરાષ્ટ્ર, વલસાડ, આણંદ, બનાસકાંઠા સહિત વિસ્તારોમાં વરસાદ થઈ શકે તેવી સંભાવના છે. ખાસ આવનારા દિવસમાં એટલે કે તારીખ ચૌદ અને પંદરમાં અમદાવાદમાં પણ વરસાદ થઈ શકે છે. ત્યારે હવામાન વિભાગે પોતાની જે એક અઠવાડિયાનું આખું જે વાતાવરણનું જે લિસ્ટ બહાર પાડ્યું છે તેમાં ગુજરાતના મહદઅંશે ઘણા એવા વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે અને વરસાદને પગલે અન્ય રાજ્યોમાં અન્ય શહેરો રાજ્યના અન્ય શહેરોમાં તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે. ત્યારે ખાસ વરસાદી વાતાવરણને લઈને આ બે ત્રણ દિવસ કમોસમી વરસાદ જે છે તે થઈ શકે છે. જી.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો કાળઝાળ ગરમીની વચ્ચે ગુજરાત રાજ્યમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આગામી અઠવાડિયામાં ઠેર ઠેર વરસાદ થઈ શકે છે. એ ઉત્તર ગુજરાત હોય કે પછી દક્ષિણ ગુજરાત, ત્યાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આશરે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને ભારે પવનની સાથે વરસાદ થશે તેમ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે.